નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસાના લાખણીયા ગામે ચૌદ વર્ષથી પ્રાથમિક શાળાની ઇમારત નથી બની. ભૂકંપ બાદ ગામમાં નવી શાળા બની જ નથી. યુનિસેફ દ્વારા બનાવેલી શાળા જર્જરિત હોવા છતાં વિદ્યાર્થીઓના જીવના જોખમે મુકાયા છે. કચ્છ જિલ્લા છેવાડાના અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં પ્રાથમિક શાળા ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળેલી છે. વર્ષ બે હજાર એકમાં આવેલી ભયાનક ભૂકંપ બાદ જે તે વખતે યુનેસ્કો દ્વારા પ્રાથમિક શાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેની મર્યાદા દસ વર્ષ જ હતી. આ શાળા બે હજાર બારથી વપરાશ માટે જોખમી હોવા છતાં આજે બે હજાર પચીસમાં પણ તે જ શાળામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ખાસ કરીને ચોમાસાના સમયમાં ગામના વાલીઓ બાળકોને શાળામાં મોકલતા નથી, કારણ કે જો બાળકો શાળામાં જાય તો તેમના જીવને ખૂબ જ જોખમ હોય છે. તો બીજી તરફ ગ્રામ પંચાયત દ્વારા અનેક વખત રજૂઆતો કર્યા બાદ પણ આજ દિન સુધી ગામની પ્રાથમિક શાળા અંગે કોઈ નિરાકરણ આવ્યું નથી. આ બાબતે લખન ધુવા, દતીશ ભાવસાર, માવજી હિંગણા દ્વારા ગામની મુલાકાત લઈ કચ્છ જિલ્લાના શિક્ષણના હિતમાં આ મુદ્દાને લઈને જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી તથા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવશે અને આગામી દિવસોમાં યોગ્ય સમાધાન નહીં આવે તો ધરણા, આંદોલન અને આમરણ ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે લાખણીયા ગામમાં હાઈસ્કૂલ શરૂ કરવા માટેની તજવીજ પણ શરૂ કરવામાં આવેલ છે. આગામી દિવસોમાં હાઈસ્કૂલ માટે પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવશે તથા લાખણીયા ગામના રસ્તાને ફરીથી બનાવવા ફરિયાદ કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં જે સમસ્યા છે, એક તો ખાસ કરીને શિક્ષણ, કે અહીંયા આગળ જે શિક્ષણનું આપણે કહેવાય કે મૂળ ઢાંચો, જે બાંધકામ જે છેલ્લા બે હજાર બાવીસમાં બનેલું અને ભૂકંપ બાદ તાત્કાલિક ધોરણે જે બનેલું, જેના પાયા પણ નાખેલા નથી, એવી સ્કૂલ આજે વરસાદની સિઝન આવે ત્યારે આખી પાણીથી ભરાઈ જાય છે. એક ખાસ વાત એ કહું કે અહીંના વિદ્યાર્થીઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટમાં બહુ આગળ છે. અહીંયા આગળ સાંસદ શ્રી અગિયાર વર્ષમાં ક્યારેય પણ આવ્યા નથી આ ગામમાં. એટલે સાંસદશ્રીને કહેવા માંગુ છું કે સાહેબ, એક વખત આ ગામની મુલાકાત લ્યો, ખરેખર તમને મજા આવશે. બીજું કે અહીંયા કને દરેક સમાજના લોકો રહે કે હાલ અહીંયા કને ઊભા છે એ દરેક સમાજના લોકો સાથે છે. અહીંની મુખ્ય માંગ એ જ છે કે સ્કૂલનો જે બાંધકામ છે એ નવેસરથી નવી સ્કૂલ મંજૂર કરવામાં આવે. એના માટે ભુજથી ખાસ મને અહીંયા ગ્રામજનોએ બોલાવ્યો છે, એમની સાથે જ હું સરકારને અમે થોડું સમય આપીએ છીએ, બે મહિના ત્રણ મહિનાની અંદર બાંધકામની મંજૂરી લ્યો, નવી સ્કૂલ ચાલુ કરાવવામાં આવે. જો મારા હાથમાં હોત તો આજે જ હું સાઇન કરી દેત, પણ અબડાસા તાલુકાના ધારાસભ્યને એક વિનંતી છે કે દરેક ગામમાં શિક્ષણની સમસ્યા છે, દરેક ગામમાં આરોગ્યની સમસ્યા છે, તો આ જે સમસ્યાઓ છે એનું નિવારણ માટે તમે આગળ આવો સાહેબ.
હું નથી ઈચ્છતો કે મને કોઈ શ્રેય મળે, તમને શ્રેય મળવો જોઈએ. તમે એ પદ ઉપર છો આટલા વર્ષથી, તો તમે એનો શ્રેય લ્યો. અને આ ગામ જે લાખણીયા ગામ છે અબડાસા તાલુકાનું, અહીંયા આગળ જે સ્કૂલનું બાંધકામ એકદમ ખખડેલું છે, ક્યારે પણ કાંઈ પણ થઈ શકે એ પોઝિશનમાં છે. અહીંના વિદ્યાર્થીઓ એકદમ એક્ટિવ છે, બહુ હોશિયાર છે અને ખાસ અહીંયા આગળ નવથી દસ ધોરણ માટે એક હાઈસ્કૂલની મંજૂરી પણ સાહેબશ્રી આપ અપાવો. અહીંયા કને આપ આવ્યા છો, આપને બધી જાણકારી છે. હવે બસ એક આપની રજૂઆતની જરૂરત છે. અમે સાથે રહેશું તમારી સાથે રજૂઆત કરવા માટે, જ્યાં પણ ચાલવું હોય ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, અમે પણ તમારી સાથે ચાલવા માટે તૈયાર છીએ. જો તમારાથી આ કામ નથી થતું તો ચોક્કસ રોડ રસ્તા ઉપર આવવા માટે પણ ગ્રામજનોની સાથે આજુબાજુના ગામડા કે અબડાસા તાલુકાના જે લોકો જે શિક્ષણ અને આરોગ્ય માટે એટલા તત્પર છે કે રોડ રસ્તા બંધ કરવા માટે પણ અમે તૈયાર છીએ. એટલે કે વિનંતી છે કે ટૂંક જ ગાળામાં બે બે ત્રણ મહિનાની અંદર આ સ્કૂલની પ્રાથમિક શાળાની નવું બાંધકામ માટે મંજૂરી લેવડાવો, કામ ચાલુ કરાવો અને સાથે સાથે અહીંયા કને નવ અને દસ ધોરણની મંજૂરી પણ અપાવો. અહીંના ગ્રામના ગ્રામજનો પણ એવા દાતાર જે કહે છે કે અમે બાંધકામ અમે કરી આપશું, બસ ખાલી મંજૂરી અપાવો. તો ધારાસભ્યશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ મંજૂરી અપાવો, એક વખત આ ગામની ફરી મુલાકાત લ્યો. સાંસદશ્રી આપને પણ વિનંતી છે કે અગિયાર વર્ષમાં ક્યારે આવ્યા નતો આવ્યા નથી, તો આ ગામની મુલાકાત લેવા એક વખત તમે આવો. અને આ ગામ જે વિકસિત ગામ છે ઓલરેડી, એનું એજ્યુકેશન ખરાબ ન થાય. હાલની તારીખમાં એજ્યુકેશન સારું છે, પણ જ્યાં ભણે છે દીકરાઓ દીકરીઓ એ ઢાંચો બહુ ખખડેલો છે. કાલ ઉઠીને કાંઈ થઈ જશે તો એની જવાબદારી પણ ખરેખર તમારી જ આવશે. એથી પહેલાં આ સ્કૂલનું ઢાંચું નવેસરથી બનાવવામાં આવે. હાલ રોડ પણ જોયું તો ચાર કિલોમીટર રોડ છેલ્લા બે હજાર બારમાં કંઈક બન્યું છે, એ પછી રોડ નથી બન્યો. તો તાલુકા જિલ્લામાં ચૂંટાયેલા સદસ્યોને પણ કહેવું છે કે ભાઈ શ્રી, તાત્કાલિક ધોરણે રોડનું કામ ચાલુ કરાવો, ગાડીઓ ખરાબ થઈ જાય છે અમારી પોતાની. આ ચાર કિલોમીટર આવતા આવતા અડધો કલાક લાગે છે, થોડીક શરમ કરો તમે પણ. કોઈ પણ પક્ષમાં ચૂંટાયેલા હો તો રોડનું કામ ચાલુ કરાવો. અને ફરી ધારાસભ્ય અને સાંસદને એ જ કહીશ કે સ્કૂલનું બાંધકામ નવું મંજૂર કરાવો, નવથી દસ ધોરણ બે છે એના માટે પણ તમે મહેનત કરો અને વહેલી તકે કરાવો, બે ત્રણ મહિનાની અંદર કરાવો. અન્યથા અમે રોડ રસ્તા ઉપર આવશું, એનામાં ખરાબ તમારું લાગશે. કારણ કે ધારાસભ્ય, સાંસદ એમની જવાબદારી હોય છે, જનતાના પ્રતિનિધિ તમે જો, વિધાનસભામાં લોકસભામાં અવાજ ઉઠાવવાવાળા તમે જો, અમારી પાસે સત્તા નથી. જો તમારાથી આ કામ થતું ન હોય તો બિંદાસ રાજીનામું આપી દો. સતીશભાઈ જેવા અગ્રણી ભણેલા ગણેલા ધારાસભ્ય સાંસદનો પદ સ્વીકાર કરવા માટે તૈયાર બેઠા છે.
સમસ્યા છે, ખૂબ જ ગંભીર સમસ્યા છે. બે હજાર બેમાં જે શાળા બનેલી છે એ શાળા બહુ જ જર્જરિત થઈ ગયેલી છે. દર વર્ષે ચોમાસું આવે ત્યારે ભેજાતા વિદ્યાર્થીઓને અભ્યાસ કરવો પડે, શિક્ષકોને પણ ખૂબ જ મોટી હેરાનગતિ કરવામાં થાય છે. હવે આનો સમાધાન માત્ર એક જ છે, એક જ સ્કૂલની બિલ્ડિંગ બનાવવાની છે અને સ્કૂલની બિલ્ડિંગ પણ એવી રીતે બનાવવી જોઈએ કે જે આવતા વીસ વર્ષમાં ગામના વિદ્યાર્થીઓને પૂર્ણ રહે એ માટે. હાલમાં જે આઠ રૂમ છે એ આઠ રૂમ તો ફરીથી બનવા જોઈએ અને ચારથી પાંચ રૂમ બીજા વધારાના બનવા જોઈએ, જેને કારણે આવતા વીસ વર્ષમાં બાળકોને ભણવાની અને ઓરડાની કોઈ સમસ્યા ન રહે. ખાસ કરીને જો આ વિસ્તારનો અને આ ગામના શિક્ષણ ખૂબ જ સારો છે તો એ શિક્ષણને આગળ વધારવા માટે પણ સરકાર તરફથી વધારાના પ્રયાસો થવા જોઈએ. કેમ કે વિદ્યાર્થીઓ ખૂબ જ ટેલેન્ટેડ છે, એનું ટેલેન્ટ કેમ બહાર આવે. જે જિલ્લા લેવલે અત્યારે ખેલ મહાકુંભમાં આગળ વધે છે, રાજ્ય લેવલે અને દેશ લેવલે પહોંચે એવા પણ પ્રયાસો થવા જોઈએ. પરંતુ વંચિત વિસ્તાર હોવાથી અહીંયાના જે રાજકીય પ્રતિનિધિઓ છે એમનું ધ્યાન ન જવાથી આ ગામનો જે વધારાનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. તો એ માટે અમે વિનંતી કરીએ છીએ, પંચાયતને પણ વિનંતી કરી છે, કેમ કે શરૂઆત પંચાયતથી થશે અને પંચાયતના માધ્યમથી જ્યાં જ્યાં આગળ દરખાસ્તો જશે ત્યાં અમારું કામ રહેશે અને અમે એ દરખાસ્તોને કેમ આગળ વધવી, તાંત્રિક મંજૂરીઓ કેમ મળે, ટેકનિકલી કેમ સાઉન્ડ રીતે આપણે આ કરી શકીએ એના પ્રયાસો હશે. ખાસ આ વિસ્તાર એટલા માટે પણ અગત્યનો છે કે અહીંયા ગોરાડનો જે વિસ્તાર છે એ વિસ્તાર આવેલો છે અને અહીંયા સેન્ચુરી બનેલી છે. ગોરાડ વિસ્તારની સેન્ચુરી બનેલી છે, ત્યાં ખેડૂતોને ખેતી માટેના લાઇટના કનેક્શનો આપવામાં આવતા નથી. જ્યારે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે કે ઓવરહેડ વાયર ન નાખવા, પરંતુ ખેડૂતો પોતે ખર્ચ કરવા માટે તૈયાર છે અંડરગ્રાઉન્ડ વાયર નાખીને, પરંતુ પીજીવીસીએલ એમને કનેક્શન નથી આવતું. સિક્કાની બીજી બાજુ એ છે કે કંપની જે પવનચક્કીની કંપનીઓ છે એ ધોરી ધરાર દાદાગીરીથી બધી જગ્યાએ વાયરો નાખે છે, તેની અનેક ફરિયાદો થઈ છે. સુપ્રીમ કોર્ટની જે સમિતિ બનેલી છે એના સુધી ફરિયાદો થઈ છે, પરંતુ આપણા કચ્છ જિલ્લાના જે પણ કલેક્ટરો આવે છે, નમાલા કલેક્ટર હોય છે, એ કંપનીઓને ખોડે બેસી અને એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતા. જ્યારે આનો ભોગ ખેડૂતોને બનવો પડે છે, ખેડૂતોને વીજના કનેક્શન નથી મળતા, પરંતુ આ કંપનીઓ મોટાભાગે પૂંજીપતિઓની કંપનીઓ છે, એ કંપનીઓ પોતાના વાયરો નાખે છે, એ ધોરી ધરાર અન્યાય થઈ રહ્યો છે. તો આ બાબતે પણ આવનારા દિવસોમાં જો તંત્રો નહીં જાગે તો અમારે આંદોલન કરવું પડશે અને ખેડૂતોને સાથે રાખીને આવનારા દિવસોમાં પણ અમે ખૂબ મોટું આંદોલન કરીશું.